નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારની માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0, રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર, સોના ચાંદીના બજાર ભાવમાં વધારો, ઝારખંડ સરકારે લીધો મોટો નિર્ણય, વિધાનસભામાં રજૂ કરવામાં આવશે budget, right to education scheme હેઠળ પ્રવેશ, ત્યાર પછી હવામાન વિભાગની મોટી આગાહી, ત્યાર પછી દિલ્હીના નવા મુખ્યમંત્રી. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ આર્થિક રીતે નબળા ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને પણ સમાવવામાં આવ્યા છે. પીએમ આવાસ યોજના માટે અરજીઓ શરૂ કરવામાં આવી છે. સરકારે આ યોજનામાં કેટલાક નવા ફેરફારો કર્યા છે. આ ફેરફારો બાદ જે લોકોના માતા પિતાએ આ યોજના હેઠળ પહેલેથી જ લાભ મળી ચૂક્યો છે તેમને આ યોજનાનો લાભ મળશે નહીં. જોકે અત્યાર સુધી આ યોજનામાં માતા પિતા ઉપરાંત પુત્રોને પણ લાભ મળતો હતો, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0માં આ નવો નિયમ બદલાયો છે. શહેરી વિસ્તારોમાં લાભાર્થીઓને ઘર બનાવવા માટે 2.5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં 1.20 લાખ રૂપિયાની રકમ આપવામાં આવશે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને તુવેરનો જથ્થો NFSA card ધારકોની સંખ્યા કરતા 50% ઓછો ફાળવવાનો નિર્ણય સરકારે થોડા સમય પહેલા લીધો હતો અને તેની સામે સસ્તા અનાજના વેપારીઓ એની વિરુદ્ધ કરીને કહ્યું હતું કે જો 50% જથ્થો ફાળવવામાં આવતો હોય તો અમારે તે ઉપાડવો નહીં અને વિતરણ પણ કરવું નથી, તેવું સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું હતું. વેપારીઓના આ મક્કમ વિરોધ પછી આખરે સરકાર જાગી છે અને હવે 50%ના બદલે 90% જથ્થો ફાળવવાનો નિર્ણય લીધો છે. સરકાર દ્વારા ફેબ્રુઆરી માસ માટે રેશન કાર્ડ ધારકોને 50% દાળની ફાળવણી કરવામાં આવેલી હતી. જો કે હવે દરેક કાર્ડ ધારકોને જથ્થો મળી જશે, કેમ કે વેપારીઓનું કહેવું છે કે 10% લોકો આમ પણ ઓછા લેવા આવે છે, એટલે જ તેનું વિતરણ શરૂ કરી દઈશું. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો કિંમતી ધાતુઓમાં સોના ચાંદીના વાયદાઓમાં રૂપિયા 8,725.97 કરોડના કામકાજ થયા હતા. સોનું એપ્રિલ વાયદો 10 ગ્રામ દીઠ રૂપિયા 8,658ના ભાવે ખુલ્લી ઉપરમાં રૂપિયા 86,592ના ઓલ ટાઈમ હાઈ ઉપર પરસી ગયું હતું. આ સામે સોનાનો જૂનનો વાયદો રૂપિયા 87,320ના તેના ઓલ ટાઈમ હાઈને પરસી ગયો હતો. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો ઝારખંડ સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને ઉપયોગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો ઐતિહાસિક નિર્ણય લઈ લીધો છે. રાજ્યના આરોગ્ય પ્રધાન ડોક્ટર ઇરફાન અંસારીએ નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું હતું કે મુખ્ય પ્રધાન હેમંત સોરેનના સ્વસ્થ ઝારખંડના સ્વપ્નને સાકાર કરવા માટે આ કઠોર નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રતિબંધ ફક્ત એક જ નિયમ નથી, પરંતુ ઝારખંડના યુવાનોને નશાની લતથી બચાવવા માટેની ક્રાંતિકારી પહેલ છે. ડોક્ટર અંસારીએ જણાવ્યું હતું કે આરોગ્ય સામે જોખમ કોઈપણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં. ગુટખા અને પાન મસાલાને કારણે કેન્સર જેવી ઘાતક બીમારીઓ વધી રહી છે. આપણા યુવાનો ધીમે ધીમે મોત તરફ આગળ વધી રહ્યા છે. હું મારી આંખોની સામે તેમને મરતા જોઈ શકતો નથી. એક ડોક્ટર હોવાને કારણે હું જાણું છું કે આ ઝેર કેટલી હદ સુધી શરીરને નુકસાન પહોંચાડે છે. જ્યારે પ્રજાએ મને આરોગ્ય પ્રધાન બનાવ્યો છે તો મારી પ્રથમ ફરજ એ છે કે હું તેમના જીવનનું રક્ષણ કરું. તો મિત્રો, આવી રીતે ઝારખંડ સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો વિધાનસભા બજેટ સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે નાણામંત્રી કનુભાઈ પટેલ બજેટ રજૂ કરશે. આ ઉપરાંત ગત વર્ષ કરતા વર્ષ 2025-26નું બજેટ 10% વધુ રહેવાનો અંદાજ છે. આ વર્ષે રૂપિયા 3.72 લાખ કરોડનું બજેટ રજૂ થાય તેવી સંભાવના છે. આવતીકાલે વિધાનસભામાં પ્રશ્નોત્તરી પછી બજેટ રજૂ થશે. નોંધનીય છે કે ગત વર્ષે ગુજરાતનું 3.32 લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ વખતે બજેટની રકમમાં વધારો થઈ શકે છે. બજેટમાં નવી યોજના જ નહીં પરંતુ નવી જાહેરાતો પણ થઈ શકે છે. સ્ટેમ્પ ડ્યુટીમાં છૂટછાટ અથવા હાલ જે સરકારી યોજનાથી લોકોને ફાયદો પહોંચ્યો છે તેમાં નાણાકીય વધારો થવાની શક્યતા છે. તો મિત્રો, આવી રીતે વિધાનસભામાં બજેટ રજૂ કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ખાનગી સ્કૂલમાં રાઇટ ટુ એજ્યુકેશન સ્કીમ હેઠળ પ્રવેશ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ આગામી 28મી ફેબ્રુઆરીથી 12મી માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ કેટેગરીમાં પ્રવેશ માટે ગ્રામ્ય વિસ્તારના વાલીઓની વાર્ષિક આવક રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં રહેતા વાલીઓની વાર્ષિક આવક રૂપિયા 1,50,000 અને 1 જૂન સુધીમાં વયમર્યાદાના 6 વર્ષ પૂરા થયા હોવા જોઈએ. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ હેઠળ દરેક પ્રાઇવેટ સ્કૂલમાં કુલ બેઠકના 25% બેઠકો ઉપર આર્થિક રીતે નબળા વર્ગના વાલીઓના સંતાનોને પ્રવેશ આપવામાં આવે છે. ત્યાર પછીના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મોસમનો મિજાજ બદલાશે એવા હવામાન ખાતા દ્વારા સમાચાર મળી રહ્યા છે. દેશમાં રવિ સિઝનના ખેતીના પાક તેના અંતિમ તબક્કામાં છે, ત્યારે દેશના કેટલાક ભાગોમાં વરસાદ અને બરફ પડવાની શક્યતા ઊભી થઈ છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, નોઈડા અને મુંબઈમાં વરસાદ થવાની શક્યતા જણાય છે. એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પહાડી વિસ્તારમાં વરસાદની સાથે બરફ વર્ષા થવાની સંભાવના છે. મોસમ વિભાગનું માનવું છે કે દિલ્હી અને આસપાસના શહેરોમાં ફરી એક વખત હવામાનમાં પલટો આવશે. વાદળો છવાયેલા રહેવાથી દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં વરસાદ પડી શકે છે. આઈએમડીના એક રિપોર્ટમાં જણાવ્યા અનુસાર રાજસ્થાન સહિત કેટલાક રાજ્યોમાં હવામાન પલટાની અસર જોવા મળશે. આ ઉપરાંત ગુરુવારે દિલ્હીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો વરસાદ થઈ શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીને નવા મુખ્યમંત્રી મળ્યા છે. રેખા ગુપ્તાના નામને ભાજપના ધારાસભ્ય દળની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. રેખા ગુપ્તા ગુરુવારે બપોરે 12:30 વાગ્યે રામલીલા મેદાનમાં ભવ્ય સમારોહમાં શપથ લેશે. તેમની સાથે કેબિનેટને પણ શપથ ગ્રહણ કરાવવામાં આવશે. ભાજપે 27 વર્ષ બાદ દિલ્હીમાં મોટી જીત હાંસલ કરી છે. 8મી ફેબ્રુઆરીએ જાહેર થયેલા પરિણામમાં ભાજપને 70માંથી 48 બેઠક મળી હતી. પરિણામના 11 દિવસ બાદ સીએમના નામની જાહેરાત કરવામાં આવી છે. વિપક્ષ આમ આદમી પાર્ટી વિલંબને લઈને સતત સવાલો ઉઠાવી રહી હતી. તો મિત્રો, આવી રીતે દિલ્હીમાં ભાજપની જીત બાદ નવા મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યનો સર્વાંગી કૃષિ વિકાસ ગુજરાત સરકારની પ્રાથમિકતા રહી છે અને એટલા માટે જ ખેતી યોગ્ય જમીનને યોગ્ય રીતે જાળવણી કરવા માટે અને તેને ઉજ્જડ બનતી અટકાવવા માટે એક નવા અભિગમના ભાગરૂપે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2003-4માં સોઇલ હેલ્થ કાર્ડ યોજના અમલમાં મૂકી હતી. જમીન તંદુરસ્તીની અગત્યતાને પારખીને આ પ્રકારની અનોખી યોજના અમલમાં મૂકવાવાળું ગુજરાત દેશનું સૌપ્રથમ રાજ્ય બન્યું હતું. સોઇલ હેલ્થ કાર્ડ યોજના હેઠળ ખેતીલાયક જમીનનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે નિર્ધારિત કરેલી પદ્ધતિ અનુસાર ખેડૂતોના ખેતરમાંથી જમીનના નમૂનાઓ લેવામાં આવે છે અને તેમની ચકાસણી માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવે છે. ત્યાં નમૂનાનું પૃથ્થકરણ કરીને સોફ્ટવેર આધારિત સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર કરવામાં આવે છે. સોઇલ હેલ્થ કાર્ડમાં જમીનમાં રહેલા વિવિધ પોષક તત્વોની માત્રા દર્શાવે છે, જેમાં હાલ કુલ 12 તત્વોનું પ્રમાણ દર્શાવવામાં આવે છે, જેને આધારે ખેડૂતોને કયા પ્રકારના ખાતર અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો તેની વૈજ્ઞાનિક ભલામણ સોઇલ હેલ્થ કાર્ડ વિનામૂલ્યે મળી શકે છે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના કરોડો સભ્યો માટે ખુશીના સમાચાર છે. સરકાર EPFOના 6.5 કરોડથી વધારે સભ્યો માટે સ્થિર વ્યાજ દર આપવા માટે વ્યાજ સ્થિરીકરણ રિઝર્વ ફંડ બનાવવાની યોજના બનાવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રોવિડન્ટ ફંડ ઉપર મળનારા રિટર્નને બજારના ઉતાર ચઢાવથી બચાવવાનો છે. એક રિપોર્ટ અનુસાર શ્રમ અને રોજગાર મંત્રાલયે આ સંબંધોમાં એક આંતરિક અભ્યાસ શરૂ કર્યો છે. આ અભ્યાસના આધાર ઉપર EPFOના સભ્યોને તેના રોકાણ પર મળતા રિટર્નથી અલગ અને એક સ્થિર વ્યાજ દર મળી શકશે. માનવામાં આવી રહ્યું છે કે આ પગલું બજારમાં ઉતાર ચઢાવના પ્રભાવથી સભ્યોને બચાવવા માટે ઉઠાવવામાં આવી રહ્યું છે. સરકાર ટૂંક સમયમાં EPFOના ખાતાધારકોને ATMની સુવિધા આપવાનું આયોજન કરી રહ્યું છે, જેના દ્વારા તેઓ તેમના PF ખાતામાંથી સીધા પૈસા ઉપાડી શકશે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકન ઇલેક્ટ્રિક કાર ઉત્પાદક ટેસ્લા ભારતમાં તેની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સ્થાપવાની યોજના સાથે આગળ વધી રહી છે. કંપનીના અધિકારીઓ એપ્રિલમાં ભારતની મુલાકાત લેશે, જ્યાં તેઓ પ્રધાનમંત્રી કાર્યાલય અને અન્ય મુખ્ય મંત્રાલયોના અધિકારીઓ સાથે મુલાકાત કરશે. આ બેઠકમાં ટેસ્લાની રોકાણ યોજનાઓ, સંભવિત ફેક્ટરી સ્થાનો અને ભારતમાં ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદન સંબંધી સરકારી નીતિઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. સૂત્રો અનુસાર ટેસ્લા ભારતમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે 3થી 5 અબજ ડોલરનું રોકાણ કરી શકે છે. આ પગલું ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી નવી નીતિથી પ્રેરિત હોઈ શકે છે, જે સ્થાનિક ઉત્પાદન માટે પ્રતિબદ્ધ કંપનીઓને આયાત જકાતમાં છૂટ આપે છે. ભારત સરકારની આ નવી નીતિ અનુસાર જો કોઈ કંપની ભારતમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપે અને ઓછામાં ઓછા 500 મિલિયન ડોલરનું રોકાણ કરે તો તેને દર વર્ષે 15% ઓછી ડ્યુટી ઉપર 8,000 ઇલેક્ટ્રિક વાહનોની આયાત કરવાની મંજૂરી આપવામાં આવશે. જો કે કંપનીઓએ સુનિશ્ચિત કરવું પડશે કે ઓછામાં ઓછું 50% રોકાણ 3 વર્ષમાં કરવામાં આવે અને આગામી 5 વર્ષમાં ઉત્પાદન શરૂ થાય. તો મિત્રો, આ રીતે અમેરિકન ઇલેક્ટ્રિક કાર ટેસ્લા ભારતમાં આવી શકે છે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો મહાકુંભ મેળાની પૂર્ણાવતિ થવાને હવે માત્ર 8 દિવસ બાકી રહ્યા છે, પણ શ્રદ્ધાળુઓની ભીડ છે કે ઓછી થવાનું નામ નથી લેતી. રસ્તા ઉપર ગાડીઓનો જામ છે તો સંગમમાં નાવડીઓનો જામ છે. સંગમ ઉપર આવતા રસ્તાઓ ઉપર લાંબો ટ્રાફિક જામ થતા પોલીસે ડાયવર્ઝન માટે ટીન શેડ લગાડ્યા છે, બેરિકેડિંગ કર્યું છે. મંગળવારે 1.26 કરોડ શ્રદ્ધાળુઓએ સ્નાનનો લાભ લીધો હતો. 37 દિવસમાં 55.56 કરોડ શ્રદ્ધાળુઓ સ્નાન કરી ચૂક્યા છે. પ્રયાગરાજમાં મંગળવારે શ્રદ્ધાળુઓની ભીડ વધી જતા પોલીસે બહાર આવતી ગાડીઓને શહેરમાં એન્ટ્રી કરતા અટકાવી દીધી હતી. ત્યાંથી શટલ બસ અને ઈ રિક્ષા ચાલે છે, પરંતુ ભીડ વધારે હોવાના કારણે શ્રદ્ધાળુઓને સંગમ સુધી પહોંચવા માટે 10થી 12 કિલોમીટર પગપાળા જવું પડ્યું હતું. તો મિત્રો, આવી રીતે મહાકુંભ મેળામાં 37 દિવસમાં 55.56 કરોડ લોકોએ સ્નાન કર્યું હતું. ત્યાર પછીના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં મંગળવારે સોના અને ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. સોનું 88,500 અને ચાંદી 95,500 થયું હતું. વૈશ્વિક બજારમાં સોનું $8 વધીને $2,909 પ્રતિ અંશ થયું હતું. મંગળવારે MCX બજારમાં સોનાનો એપ્રિલ માસનો વાયદો 456 રૂપિયા વધીને 98,507 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. તો મિત્રો, આવી રીતે સોના અને ચાંદીના બજાર ભાવમાં વધારો થયો છે. ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો રશિયા યુક્રેન વચ્ચેના યુદ્ધનો અંત લાવવા માટે પ્રક્રિયા શરૂ કરવા રશિયા અને અમેરિકા સંમત થયા છે. અમેરિકી વિદેશ પ્રધાન માર્કો રૂબિયો અને રશિયાના વિદેશ પ્રધાન વચ્ચે મંગળવારે સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં બેઠક મળી હતી, જેમાં સહમતિ અપાઈ હતી. બંને દેશોએ રશિયા યુક્રેન યુદ્ધનો વહેલી તકે અંત લાવવા માટે ટીમો પણ નિમી દીધી છે. અમેરિકી વિદેશ વિભાગના એક નિવેદનમાં જણાવાયું હતું કે આ ટીમો રશિયા યુક્રેન યુદ્ધના બંને દેશોને સ્વીકાર્ય હોય તેવી રીતે અંત લાવવા માટે કામ કરશે. સાઉદીની મધ્યસ્થીમાં બેઠક 4.5 કલાક લાંબી ચાલી હતી. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન પ્રમુખ પુતિન વચ્ચે દ્વિપક્ષીય વાટાઘાટો માટે પણ આ બેઠકમાં માર્ગ મોકળો થશે એવું માનવામાં આવ્યું હતું, પરંતુ તે અંગે કોઈ સહમતિ સધાઈ ન હતી. તો મિત્રો, આવી રીતે સાઉદીમાં રશિયા અને અમેરિકા વચ્ચે બેઠક, યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે બંને સંમત થયા છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.